આ બધાની શરૂઆત થાય છે બે હજાર બેમાં, જ્યારે રામ મંદિર અને મસ્જિદનો વિવાદ હાલતો હતો, જેના આઠથી નવ વર્ષ થઈ ગયા હતા. અને ત્યારે જ એક સંગઠન હતું વિશ્વ હિન્દુ પરિષદ, જેને અયોધ્યામાં સો દિવસનો મહાયજ્ઞ રાખ્યો હતો. અને આ યજ્ઞમાં આખા ભારતથી લોકો આવે છે, ગુજરાતથી પણ લોકો આવે છે, અને જેમાં ઘણા કરસેવકો પણ હતા. કરસેવક એટલે કર એટલે હાથ અને સેવક એટલે સેવા કરવી. હવે ગુજરાતથી જે કરસેવકો આવે એનો એવો પ્લાન હતો, બાવીસ ફેબ્રુઆરીએ ટ્રેનથી અયોધ્યા જવાનું અને છવ્વીસે સાબરમતી એક્સપ્રેસથી પાછું અમદાવાદ આવવાનું હતું. આવી જ રીતે કરસેવકો બાવીસ તારીખે અયોધ્યા જાય છે અને પચીસ તારીખે મહાયજ્ઞ પૂરો થાય છે અને આખા ભારતથી બધા કરસેવકો પોતપોતાના ઘરે જ જાય છે. આવી જ રીતે ગુજરાતથી જે કરસેવકો આવ્યા હતા તે પણ અયોધ્યાથી સાબરમતી એક્સપ્રેસ લઈને અમદાવાદ જવા માટે છવ્વીસ તારીખે સાબરમતી આવે છે, જેની કેપેસિટી અગિયારસો લોકોની હતી, પણ ઘણા ઊભા ઊભા પણ જાય છે, એટલે કરીબ બે હજાર લોકો થઈ જાય છે. અને આ બે હજારમાંથી સત્તરસો કરસેવક હતા, એટલે જે એસ પાંચ અને એસ છનો જે ડબ્બો હતો એમાં એમાં સૌથી વધારે કરસેવકો હતા. અને જે Gujaratdanga થયા હતા એનું મેન કારણ આ બે ડબ્બા જ હતા, એ આપણે આગળ વાત કરશું એની. તો આ ટ્રેનને ચાર વાગે અમદાવાદ પહોંચવાનું હતું, પણ તેથી તે લેટ થઈ જાય છે. સાડા છ તે ગોધરાથી પહેલાં દાહોદ આવે ત્યાં જ પહોંચી હતી. પછી ટ્રેન godhra પહોંચે છે અને ત્યાં કરસેવકો ઉતરે છે તો ખરીદી કરે છે. પછી ગોધરાથી થોડીક જ દૂર જાય છે ત્યાં ટ્રેનની ચેન ખેંચે છે. એકવાર નહીં પણ વારંવાર ટ્રેનની ચેન ખેંચે છે. જેવી ટ્રેન ઊભી રહે છે ત્યાં બે હજાર લોકો ઊભા હતા, એ લોકો જ હતા. તેનું ટાર્ગેટ આખી ટ્રેનનું હતી, તેનું ટાર્ગેટ ખાલી એસ પાંચ અને એસ છનો જે ડબ્બા હતા જેમાં સૌથી વધારે કરસેવક હતા તે એનું ટાર્ગેટ હતું. અને તે એસ પાંચ અને એસ છના ડબ્બા પર પથ્થર ફેંકે છે, ઘરેલું હથિયારથી હુમલા કરે છે અને બે ડબ્બાની બારી બાવણા બંધ કરી દે છે અને તે ડબ્બામાં આગ લાગી જાય છે. અને જ્યાં સુધી ફાયર બ્રિગેડ આવે છે ત્યાં સુધીમાં ઓગણસાઠ લોકો બળીને મરી જાય છે, જેમાં બાવીસ પુરુષ, સત્યાવીસ મહિલા અને દસ બાળકો હતા. અને પછી ટ્રેન બળેલી બોડી લઈને ચાર વાગે અમદાવાદ પહોંચે છે. સમાચારથી લોકોને એ તો ખબર પડી ગઈ હતી કે ટ્રેનમાં આગ લાગી છે, પણ કેમ લાગી હતી એ જ કોઈને નથી ખબર. એના પછી વીએચપીના લોકો આ બધી બળેલી બોડીને શહેરને વચ્ચેથી લઈ જાય છે વીએચપીના કાર્યાલયે લઈ. જ્યારે આ બોડીને શહેરની વચ્ચેથી લઈ જતા હતા ત્યારે આ બધું લાઈવ સમાચારમાં આ બધું બતાવતા હતા અને ઘણા નારા પણ લગાડતા હતા. અને આથી બધાને ખબર પડે કે શું થયું હતું ને કઈ રીતે આગ લાગી ગઈ, કઈ રીતે આગ લાગી હતી. પછી વીએચપીના લોકો આ બધી બોડીને હોસ્પિટલ લઈ જાય છે. આ બોડીને જોઈને જેટલા હિન્દુ સંગઠન હતા, જેમ કે વીએચપી, બજરંગ દળ, આરએસએસ, એ બધા ગુસ્સામાં આવી જાય છે અને બધાય હોસ્પિટલની બહાર ભીડ લગાવી દે છે. અને જેમ જેમ બોડીની સારવાર પૂરી થાય છે એમ એમ આ બોડીને સ્મશાન લઈ જાય છે અલગ અલગ રસ્તાથી. અને જેમ જેમ એ એરિયાથી બોડીને લઈ જાય છે એ એરિયા નારા લગાવે છે, તોડફોડ ચાલુ કરી દે છે. વાત એટલી હાથમાંથી વહી જાય છે કે લોકો મારકાટ ઉપર આવી જાય છે અને ઉપરથી આ આ બધું લાઈવ દેખાડતા હતા. આથી એ નુકસાન થયું કે ગુજરાતમાં આ વાત ફેલાઈ જાય છે. આથી અમદાવાદ, ગાંધીનગર, godhra, વડોદરા, સુરત આ બધી જગ્યાએ દંગા શરૂ થઈ જાય છે અને ત્રણ દિવસ સુધી લગાતાર આ દંગા શરૂ રહેશે. સાતસો નેવું મુસલમાન, બસો ચોપન હિન્દુને મારી નાખે છે. આના પછી ગુજરાત બીજા દિવસે બંધ રહેશે. અમદાવાદની બાજુમાં એક ગામ છે જે નરોદા ગામ, સવારે નવ વાગે પાંચ હજાર લોકો બદલો લેવાટું અટેક કરે છે. એલપીજી સિલિન્ડરથી આગ લગાવી દે છે, લોકોને ઘરમાંથી બહાર કાઢી કાઢીને મારે છે અને દસ કલાકની અંદર સત્તાણું લોકોને મારી નાખે છે. આખા દંગામાં સૌથી મોટો કાંડ આ હતો, જેમાં દસ કલાકની અંદર સત્તાણું લોકોને મારી નાખે છે. અને આ આખા કાંડનો માસ્ટર માઇન્ડ બાબુ બજરંગી, જેનું સ્ટિંગ ઓપરેશન તહેલકા કરે છે અને એ વિડીયોમાં તે કહે છે કે સરકારનો તેને ફૂલ સપોર્ટ હતો અને ત્યાં પોલીસ હતી તે પૂરો સપોર્ટ કરે છે. અને આગળ જઈને બાબુ બજરંગીને ઉંમર કેદની સજા મળે છે. આના પછી આગળના દિવસે વડોદરામાં હનુમાન ટેકરી નામનો એક એરિયો હતો, જ્યાં બેસ્ટ બેકરી નામની એક બેકરીની દુકાન હતી. ત્યાં ચૌદ લોકો સંતાયેલા હતા. ચૌદમાંથી અગિયાર મુસલમાન, ત્રણ હિન્દુ હતા, જે એક બેકરીમાં કામ કરતા હતા. જે બેકરીમાં કામ કરતા હતા. ચૌદે ચૌદને રાતે આઠ વાગે જીવતા હળગાવી નાખે છે અને અને આજ તક સબૂત ના મળવાથી કોઈને સજા નથી મળતી. પછી આ બધા દંગાની ઇન્વેસ્ટિગેશન માટે ગુજરાત સરકાર ઇન્વેસ્ટિગેશન ટીમ બેસાડે છે, નાનાવટી કમિટી, જે Gujaratdanga અને godhrakand જે બંનેને એક હારે જાંચ કરવાનું કહે છે. આ કમિટીને લીડ કરતા હતા સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજ જીટી નાનાવટી. આના પછી નાનાવટી કમિટી પંદરસો પેજની ફાઇલ કોર્ટમાં સબમિટ કરે છે, જેમાં લખ્યું હતું ગોધરામાં જે ટ્રેન હળગાવી હતી તે પ્રોપર પ્લેનિંગ સાથે કરેલું હતું અને તેનો માસ્ટર માઇન્ડ હુસેન ઇબ્રાહિમ અને નાનુ મિયાન હતા. અને આના પછી આ આ વાતને બે વર્ષ વયા જાય છે. બે વર્ષ પછી બે હજાર ચારમાં ગુજરાતની અંદર કોંગ્રેસ સરકાર આવે છે અને આવીને તે સૌથી પહેલું કામ કરે છે કે અલગ કમિટી બનાવે છે, જેનું નામ હતું ઉમેશ ચંદ્ર કમિટી. અને જે ચાર મહિનાની અંદર જ રિપોર્ટ બનાવી નાખે છે. રિપોર્ટની અંદર એમ કહે છે કે આ આ કોઈ અટેક નહોતો, આ ખાલી એક હાદસો હતો. બધી વાતોમાં નોર્મલ ઇન્સાન કોનું માને? નાનાવટી કમિટી કહે કમિટી કહે કે આ પ્રોપર પ્લેનિંગ સાથે અટેક કર્યો હતો અને ઉમેશ ચંદ્ર કમિટી કહે કે આ એક હાદસો હતો. આ બધું જોઈને નેશનલ હ્યુમન રાઇટ કમિટી કહે છે કે આ બે રિપોર્ટ એની એની પાર્ટી તરફ છે. આ બહુ ગલત વાત છે. આથી લોકોને સરકાર ઉપરથી વિશ્વાસ ઉઠી જાય છે. આના પછી પાછી એક કમિટી બનાવે છે, જેનું નામ હતું કસ્ટમ સિટીઝન ત્રિપુનંદન. આ કમિટીની અંદર રિટાયર્ડ જજ અને એની સાથે ઘણા એક્સ ઘણા એક્સપર્ટ પણ હતા. આ લોકોએ તેની તેની રિપોર્ટ પબ્લિક કરે છે અને એમાં એમ લખ્યું હોય કે જ્યારે કરસેવકો ગુજરાતથી અયોધ્યા જાય છે, આખી ટ્રેનની કરસેવકો હતા, અમદાવાદથી અયોધ્યા હારે નીકળે છે ત્યારે રસ્તામાં લખનૌથી અજાણ્યા લોકો ચડે છે ટિકિટ લીધા વગર અને તે લોકો એસ પાંચ એસ છના ડબ્બામાં આગળ જઈને ઘણા સ્ટેશને તે લોકો બાંધે છે. અને આ વાત આજુબાજુના ન્યૂઝપેપરવાળા પણ છાપે છે એના અને આ વાત આજુબાજુના લોકોને પણ આ વાત ખબર હતી. આ આખા કાંડમાં પંદરસો લોકો પર કેસ કરે છે, જેમાંથી એકત્રીસ લોકોને સજા મળે છે અને એમાંથી નહીં અગિયાર લોકોને ફાંસીની સજા મળે છે. એને આગળ જઈને ફાંસીથી ઉંમર કેદની સજા કરી નાખે છે અને ત્રેસઠ લોકોને સબૂત ન ન હોવાથી તેને છોડી દે છે. બાય.